લાલભાઈ બે દેખાતા નહીં. અલે આ બે હોય વિચારમાં પડે. ચમ ઉડલે સૈયા બે જણા?
ઓ આવો બધે.
ચમ ઉડલે સોમ?
એટલે જેવા છીએ, કપાવાની સીઝન આવી છે.
હા હા.
એટલે અરે કે બીટી વાવું કે પેલું વાવું.
બરોબર.
પણ હું એમ કઉ છું કે બધું વાવવું છે પણ પૈસા નહીં બિયારણ.
રૂપિયા જ નહીં.
ઓહો હો, રૂપિયાની ચિંતા હા તમારે?
હા, બિયારણ
કપા વાપા પણ પૈસા લાવવા, કપા લાવવા માટે પૈસા નહીં.
પૈસા નહીં.
ઓહો, વખો કર્યો જબરો.
જબરો વખો એટલે જબરો વખો ના, અમારે તો નોકરી બંધ છે પાછી.
અને નકા અઠવાડિયામાં તમે વાવી દો, નકર ટાઈમ પૂરો થઈ જાય.
ટાઈમ પૂરો થઈ જાય.
આમાં તમારો પૈસાનું ચોક સેટિંગ કરીએ, બીજું શું કરીએ તાન?
ચાલો, તમારી આ ભગવાને નહીં યાર.
આમાં મકો હારું એક કામ કરો, ગોમ વાળા છેતરી આજે તો મેળ આવશે.
આમ ખેતર એટલે કેવી રીતના ખેતર?
હા.
તમે આઈડિયા લો ખેતરીએ તને કે આવું તો ફાવા નહીં યાર.
પેલા હું આઈડિયા કંપનીમાં હતો, બરાબર, એમાં એકાદું આઈડિયા ખેંચી લાવું. હા, આઈડિયા હાડો માંગા તું પાછો.
હેડો.
હું કહું એટલું કરજો એ જઈ.
કશો તો નહીં.
આ બાજુ આવો, આ બાજુ આવો, તમારો આઈડિયા આલો ફર્સ્ટ ક્લાસ. તમારા એક એક વીઘાના ખાલી કપા લાવવાના ને?
હા, બિયારણ.
તો એક એક વીઘા.
એટલે એક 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 પેકેટ લાવવાનું.
હા, એક એક ડબ્બો.
હા, એક એક.
એટલે કેટલાનું આવે?
એ 900 આજુબાજુ પડતો છે ડબ્બો.
એક ડબ્બો ખાલી.
હા,
એક જણા ખેતરમાં ચાલી રહ્યા, બે જણા ખેતરમાં?
એક જણના ખેતરમાં એક એક ડબ્બો ચાલી રહ્યો.
ચલો, બે જોશી આવો 900 900 વાળા.
બે જોડી.
હા.
ચલો આવો આવો, વિચારી આવો. જુઓ, અમે વિચારવામાં મેં એવું વિચાર્યું કે હું કહું એટલું તું ભાઈ કરજે.
હા,
ભાઈ મહેન્દ્ર, તને કહું, તું નેનો એટલે શેર થઈ જશે, બરોબર?
કશો તો નહીં.
અને તમારો ભાઈ ખરો ને, તમારે ખાલી મારે જોડે રહેવાનું. હું કહું એટલું તમારે મને વસ્તુ આલો. હું કહું ટેખાડા બે તમે એની લાવો, તમારે મને ટેખાડા લાવવાના, બરોબર? પણ એક પોણીનો બાટલો હોગવું પડશે પેલા તો. હેડો પોણી.
બાથરૂમ ઊભા કેવું?
હા, જો તઈ લેતા આવો. તે જો એટલામાં છે પોણી બાટલો એટલે લેતા આવો ફટાફટ.
પણ આ સક્સેસ થઈ જાય ખરું ને?
લા બાટલો.
હા, મળી ગયો.
હા, બાટલો આવી ગયો.
આ બાટલા તમારા બિયારણના પૈસા કાઢશે.
બહુ વાત કરો.
હું વાત કરો હો?
હા ના, તમારા બે ખેતરના બિયારણના પૈસા કાઢશે અને ઉપર બીજા 100 100 રૂપિયા મળશે.
બે રનના.
હું વાત કરો?
આ તો હજાર હજાર રૂપિયા લઈને બાટલો આવશે.
હું વાત કરો હો?
900 નું બિયારણ ને તમારે 900 નું હોય ને, 900 900 રાખજો, બીજા ઉપર 100 100 રાખજો.
હવે
જો
તે 200 તમે લઈ ગયો ઉપર ના માટે બિયારણના પૈસા તો એટલે બહુ થઈ ગયું.
મારા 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 મિત્રો ના આલવાના, મારા નહીં રાખવા.
હું વાત કરો યાર.
મારા મિત્રો માટે હું બહુ ખુશ છું યાર, બરોબર?
સરસ સરસ.
ચલો મારા અંગાથી આ બાટલો લાવશે.
ચલો. હા, તારી
આ આપણા આઈડિયા કંપનીમાં તાલે કોઈ જોતો આઈડિયા ના હોય આપણા જોડે.
માર તો નહીં ખવડાવવાનો.
અરે લગાડે નહીં ને.
હા, ના કઈ માટી
બૈરા નહીં ફાટી જોઈએ ને.
અરે ના ફાટે બૈરા, ના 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 ના, બૈરા ના ફાટે.
બૈરા કાસા કરીએ.
લ્યો, તમે વાયકન આવો પેલા. એ તમે બેજો લાલભાઈ.
હા,
હમ, ચાલો.
આ વાળો આ બાજુ જુઓ, એ આ બાટલો મેલ્યો.
હા યાર. હા.
અમે લ્યો આ હોટી.
અરે હોટીનું કરવાનું.
અરે તમે બેહો એક, હું તમને શીખવાડું. તમારે તો બિયારણના પૈસા કાઢવાના કે નહીં?
એ મારતો નહીં કરવાની યાર.
અરે માર ના ખબર, બિયારણના પૈસા કાઢવાના બી બે જણ.
કાઢવાના હોટી આલો આવડું કરો.
અલ્યા મારા ઉપર વિશ્વાસ નહીં તમને?
વિશ્વાસ તો છે, હિંમત ઠેર આટલા આવી ગયા 4 કિલોમીટર.
હા બેહો તાન, ભૂઈ બેહો.
હા ભાઈ, કાઠું.
હા
ના ના ના, એવું કશું નહીં થાય, નહીં બૈરા ફાટી યાર.
હા.
હારું.
ભૂઈ બેહો, ભૂઈ બેહો, આટલો ભૂઈ બેહો.
અલે બેહી તો ગયા લે, તમે કહો છો એટલે બેહીએ તો ખરા કાકા, મારા જરૂર છે એટલે બેહવું તો પડશે.
આ પથ્થરના પેલા દેખાવા ના જુઓ તમે.
લગી રે ને લ્યો.
અને અભળો તો આથી જેવો દેખાડો આવે ને એવા બાટલો ભૂઈ પરવો જુઓ.
હા હા ચોક્કસ.
બરોબર
હા
હા, બરોબર.
બરોબર.
હા.
હા પછી ફરી બીજી વખત ત્યાં ખબર, બીજી વખત હું બીજો બાટલો લાવે, બીજો બાટલો લઈને વખત મેલે.
હા હા.
બરોબર? એ બાટલો આગળ ભૂઈ પર દેવા એટલે હજાર હજારની બે શરતો પૂરી થઈ જાય. ઓકે, વાય રજો તાન કમ્પ્લીટ દેવાના આલજો.
ઓકે.
ચલ મખું તું એમાં અંગાથી. આ તમાન કપાન બિયારણ લઈ આલું. જો ભાઈ, પેલા ભાઈને તો આપણે ધંધા લગાડી દીધો.
ના, લગાડી દઈએ.
આમ તમારે જવાનું ગામમાં અને ગામમાં જઈને ચર્ચા કરવાની કે જો ભાઈ આપણા ગામમાં એક જોરદાર તાકોડી આવ્યો, બરોબર?
ગમમાં જવું.
હવે એક જ વખત તાકા ને એ વસ્તુ ભૂઈ પડવું જ પડે. હવે કે સકોડીમાં તાકાત કે શરત લગાવવાની?
ગમમાં જઈ એમ જ કહું, કોઈ ચિયો એવો બહાદુર છે ત્યાં.
હા આવો અને શરત લગાવવા મારા અંગાથી.
એટલે એમ નહીં, જો બે શબ્દો આમ એમ દબાઈને કહું એટલે એવું જોશ લાગે.
હા હા ઓકે, જો ગામમાં કે વાત કરો ગામમાં જઈને.
હા, એવું તો કોણ છે? કહો ને.
જો ફટાફટ હો, જો
તો ગમમાં ગમમાં ચર્ચા ચર્ચા કરી નાખી છે. અરે ભાઈ, શું કરો લે?
છોકરાને કેરીઓ પાડી, છોકરાને કેરીઓ પાડી.
હા, છોકરા કેરીએ પાડો એમ. જો, તમારા ગામમાં એક એવો તાકોરી આવ્યો છે ને ભાઈ, તો તમારા ગામમાં કોઈ એવો બહાદુર છે જ નહીં કે એને તાકોરી ના લાવે.
બરાબર. એવું
એ ધારે ને એ વસ્તુનો પાડે એટલે પાડ્યા વગર રહું ના પડે એને.
માર દે સરસ.
લગાવી શરત લેવા તાણે.
લેવા જાની લેવા જોઈએ. એવો તો જીઓ બહાદુર છે.
હા હા, જાવે જબરો બહાદુર છે.
જોઈ લઈએ યાર.
બોલ.
લેવા જોઈએ તો. હા, તમારા બહાદુર.
હા, બહાદુર અમાર લે ભાતી જો.
ઓહો, તમે છો ભાઈ?
તાર ઓહો ને
ફોન પકી લાવ્યો તું?
તમે છો?
વાયરા જેવા છે રે.
હા અમે પોતે આઈ એમ, પોતે આઈ એમ રેડી.
અરે અરે, જોઈ લઈએ તમારો જાની.
1000 રૂપિયા શરત પણ
હા, ચાલ ચાલ.
પણ જો ના, હું શરતમાં બોલી બતાવું.
એક ટેખાડા પાડ દે. હા બોલો બોલો.
જો આયરા હારી જાય ને તો તમને 2000 આલે, બરોબર?
હા હા, બરાબર
અને તમે હારી જાઓ ને તો ઈવાના 1000 આલવાના ખાલી, બરોબર?
બરાબર. Okay, done done
done,
હાલો હાલો તાન
done છે. ચલો, સક્સેસફુલ.
સક્સેસફુલ. લા દેખાલા ટીનિયા દેખાવ લાય.
જા, હું દેખાલે, તમે
ચલો જોઈ લઈએ.
અરે અરે આ બદલાય સૌથી દેખાડો.
દેખાલા.
આપો ભાઈ પુરાવાનું પેલો બાટલો દેખાય તમને, એ હું પાડ દે.
હા, જોઈ જોઈ.
આઈ જાડમ. બોલા, પછી 1000 રૂપિયા આલવા પડશે શરતના.
અરે હાલ દેવાના.
Ready?
Ready ready, પાડો તો ખરા.
Okay, 1 2 3.
ઓકે.
અરે યાર,
હા હા ભાઈ, હું બાટલો ઉભો કરી આવું ભાઈ.
જોયો? ચલો, 1000 1000 1000 હજાર લઈ લે પેલા, હજાર લે ભાઈ, બાટલો ઉભો કર.
હજાર લાવો, હજાર લાવો, હજાર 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 હજાર.
હાલે યાર, તો હાલે છે યાર. અરે યાર,
હજાર લે, ઓલે ઓલે ઓલે.
અલે
બાટલો કોને પાડ્યો?
આ તારા
તો પછી
યાર, બાટલો ઉભો કરી આવું.
તાકોરી ને
તો પછી
ઉભો કર, બીજી લગાવી છે. બોલો.
અરે લગાવો લગાવો, પાડો તો ખરા બીજી.
હાલો ચાલો.
ચલો, એક કેસ તો પતી ગયા, 1000 તો આવી ગયા.
હા, બીજા હજાર લેવાના.
હજાર.
ચાલ ટીનિયા, બાટલો લાય.
ચાલ બાટલો.
બાટલો મૂક્યા તો ફટાફટ.
પાડો.
ચાલ
આ તો જોઈ લઈએ તમે તો આ બીજો પાડું તો.
અરે બીજો એ પાડી દો, વાત કરો તો.
અરે જોવો જોવો કરો તો તમે જોઈએ ને હવે.
ચલે, ફટાક ફટાક, દેખાવ લાય, દેખાવ લાય, ફટાક.
ચાલ ચાલ ભાઈ.
કેસ પતિ, બીજા 1000 આપણા જ છે બકા.
હજાર
લાય ફટાફટ લાય,
યાર,
હજાર
ફટાફટ લાય.
પેલા પાડો તો ખરા, પાડો.
Ready ready, 1 2 3.
Ready ready, ચલો. હા હા હા.
હજાર લાવો, હજાર હજાર હજાર.
હજાર.
ચલો ચલો ચલો, ફટાક ફટાક, હજાર હજાર લાવો.
ચલો હજાર આપી દો, હજાર.
પણ તો પૈસા
2000 થઈ ગયા.
બહુ ત્રીજી લગાવી છે.
ચલે, ગોમા ગોમા મિલ્યા, ફટાફટ જા.
ના યાર, નહીં લગાવી.
લાવો, હું મૂકતા આવું. ચલો, પકડી પકડીને પકડીને મૂકી આવું.
જા ગોમા, હાથે હાથે મૂકી આવી જાય, હાથે હાથે મૂકી સાહેબ, વારે વારે કર.
શું લગાવી યાર, પૈસા જ પતી ગયા યાર.
હું ગમો આ બહાદુર છે ભાઈ અમારું ટાકોરી.
પૈસા મજૂરી ના ગયા માર તો યાર.
બસ એ આ તો 2000 હતું એવો મુર્ગો પાડ્યો છે ને ગમો એ અમારે તાકોરી બચ્ચા જબ્બર.
ચલો ચલો ચલો, ફટાક ફટાક, ચલો લાલભાઈ, બહાર આવી જાઓ, બહાર આવી જાઓ, બહાર આવી જાઓ.
લાલભાઈ
યાર, કોણ થઈ ગયું?
કોણ થઈ ગયું?
બારો બારો બારો, તમારું બિયારણ હાચું.
અરે આ કોણ થઈ ગયું? અરે યાર, કપા બપા થઈ નાખી યાર, હું
યાર
હા કપા.
વાત કરો? હા યાર, મજા આઈ ગઈ.
આઈડિયા આઈડિયા કોનો?
મારો યાર.
આઈડિયા કંપનીમાં નોકરી કરેલી, કોમમાં આવી જાય ને.
અરે યાર, જબરજસ્ત યાર, કમાઈ દે.
હા તો જબ્બર છે યાર.
પકડો પકડો, બિયારણ લઈ આવજો.
લાવો લાવો યાર, યાર યાર યાર,
પકડજો, પકડો.
ચાલ લાવો.
લે તારા બિયારણ 1000 અને 100 100 રૂપિયા વાપરજો પાછા.
ચલો. હા, ચોક્કસ.
બસ, ઓકે થઈ ગયું.
અલે યાર, મજા આવી ગઈ.
યાર
કાલ માર્કેટમાં જઈને બિયારણ લઈ આવીએ.
હા, ફટાફટ જો મકા વાઈ દો હો.
આવ. હા હા, લે મકા મજા આવી ગઈ.
ફટાફટ થઈ જાઓ, ફટાફટ જો.
હવ, મજા આવી ગઈ આપડે. એ હા, આપડે મજા આવી ગઈ બોલ.
અરે યાર, હું પૈસા તો મળી તો ગયા.
હવે જબ્બર જબ્બર ખેલ કર્યું ના, અને કપા ઉગતા થઈ જશે.
નકર માલ માટી થઈ ગયો તો તમે લમણ આપ દઈને બેઠા હતા ને આપણે બેઠા હતા.
સાચી વાત છે. અને ભાઈ આવી ગયા તો મજા આવી ગઈ લ્યો.
લ્યો.